સુરતના ચોક બજાર વિસ્તારમાં આદેશ્વર જૈન દેરાસરની બાજુનું મકાન લઘુમતી સમાજના લોકોને વેચતા જૈન સમાજ દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો છે. અસનધારો લાગુ થયો હોવાથી મકાન તબદીલીના જે નિયમ છે તેનો યોગ્ય રીતે પાલન કરવામાં આવ્યું ન હોવાના સ્થાનિક લોકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો. વિજયકુમાર ઝવેરીનું મકાન ગાર્ડ ફરહદ એઝાઝને વેચવામાં આવ્યું છે. દેરાસરનું બાજુનું મકાન વેચવામાં આવતા જૈન સમુદાય તેનો વિરોધ કરી રહી છે. સ્વાભાવિક છે કે અન્ય ધર્મના લોકોને ધાર્મિક સ્થળની બાજુની મિલકત વેચવામાં આવે તો સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં ખલેલ પહોંચી શકે છે. અસનધારો લાગુ છે તો અસનધારાનું કડક પાલન થાય અને હિન્દુ વસ્તીમાં વિધર્મીઓને મકાન ન વેચાય તે માટે આવેદન અપાયું હતું.
કુમાર પટેલ.
અ, શું રજૂઆત લઈને આવ્યા?
અમે આદિશ્વર ભગવાન જૈન દેરાસરની બાજુમાં એક ઘર છોડીને જે મિલકત વેચી છે વિજયકુમાર ઝવેરી, વિજયકુમાર મોતીલાલ ઝવેરી, એ મિલકત વિધર્મીને નહીં વેચે એના માટે અમે આવ્યા છે.
અ, શા માટે વેચ્યું હશે ને કેટલું આજે અ, પૌરાણિક સ્થાન કહી શકાય?
આ દોઢસો વર્ષ જૂનું દેરાસર છે અને દેરાસર જૂનું છે, પણ આજુબાજુ રહેવાવાળા પણ પોતા બધા જૈનો જ છે.
અ, તમારા વિસ્તારમાં અસનધારો પણ લાગુ છે, છતાં વિધર્મીને વેચી દેવાનું આજે કારણ શું અને કઈ રીતે વેચ્યું છે?
એક શા માટે વેચ્યું એ કારણ તો એ લોકો પાસે જાણવું પડે કે શા માટે વેચ્યું એ લોકો.